મારજે વાંહેથી. હું તો લત માર તને કહું છું, જા.
વડીલ.
બૈરાને રામ રામ.
મારી માય.
ને ભાઈ.
જો અટાણે સાંજનો સમય છે અને ઘોડા જોગાણ ખાઈને આવ્યા. ઘોડો વારી છે પણ જો કેવું હોજ પણ હે. રામ રામ સીતારામ, જય માતાજી. જો અમારે અટાણે લગભગ 2:30-3 જેવું વાગ્યું. એટલે અમારે જો આ સબસ્ક્રાઈબર કે તો કહેવાય ને, ઘોડાવાળા મિત્ર સર્કલ બધા આવ્યા અટાણે ઘોડીયું જોવા. તો એક ભાઈ છે, એણે ભાવની ઘોડી લેવી. એ અમારા આગળ તો કોઈ ભાવની નીચા બજેટવાળી ઘોડી છે નહીં, તો બે ત્રણ ઠેકાણે દેખાડવાની છે ઘોડીઓને બતાવવાની. અમારે જો બાપભાઈ છે મેઘપરથી, એ બધા આવ્યા. તો આગળ વ્લોગમાં બન્યા રહીજો.
શાંતિ તો કેટલો ટાઈમ થયો?
મહિનો તો થયો છે. હા, માન મહિનાથી અંદર.
અત્યારે કેટલી?
વસેરું એટલે.
ઘોડી ગજો છે પૂરો.
કાલે વસેરો હતો તો મહિનાથી જે બાંધી તો 2-3 મહિના તોય એમને એમ. એ બધી જવાબદારીમાં.
કાયદેસરની
બેડા શર્ટ ને ભમરી.
3 મહિનામાં બેડો બની જાય. કોક એમ કે ભલે ઘોડી ઊભી
મોટી તો નહીં કરી.
રોજ કરી લઉં.
હાલે હે કેટલી ભાઈ રેવલ હાલે થોડી.
22 પછી, 22 પછી જેવો એટલી હાલે, કારણ કે પછી હમણાં બાંધી 3-4 મહિના થયા હતા.
3-4 મહિનામાં ખાણ કરવાની હતી ને ત્યારે મેં હતી ને એ બંધ.
હા, ત્યાંથી બાંધેલી જ હતી.
ઓછી આવી છે પણ કલર આ મેં તો દીધી આ.
ઓલી કેટલી હાલે?
જો અટાણે સાંજનો સમય છે અને ઘોડા જોગાણ ખાઈને આવ્યા. આ કોઠી જો વીરાન રાહુલ ને આવે. અરે ઘોડામાં જ બેહું હે. જો આ 303 માથે ઘોડો વારી છે પણ જો કેવું હોજ પણ હે. જો, અરે જો.
બસ એ બેટા, જો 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 ભગવાન, આ વારી ઘોડો હોય તો એ ટાયર બેહાડ દે તો એ ખાલી બહાર છોડો એટલે જ તોફાન કરે. બાકી ખીલે ગમે એ છોકરું છે, મારી છોકરી 2 વર્ષની છે, એ માથે બેઠી તો હલતો નથી. મારે વિનાય કઈ મારે ઘોડા ઓલી કઈ લહેરીને ઘોડાને કઈ મારે ભાઈ મારા આઈ નહીં કહેતા ના મરાય ને કાં મારે પાટું માલે થોણી મારે થોણી ન બોલાવે. મામ નાખ્યું ને એણે જરા કાકોર રાખ. હે મામ નાખ્યું ને તે ઘોડાને? હે હાકવો તારે? હે હા બી નહીં હે એટલે હા તો જામ મેં રાહુલ. હા લે ઉતરે જા. ઈમાં નો બેહાય એ પછી ઈમાં સારા ના કરે લાગત ઘોડામાં તે. એ ઘોડી મારે પછી જો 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 કેવાય વાલો વાલો કરે. એ કે વીરા મને વાલી વાલી કરે ને તો હું વીરાને વાલી કરા. જો કાલે આપણું વીરા બીજી ઘોડી આખ્યું હો, બારોબર કાઢીને માથે બેઠી આવજે. જો જો દોસ્તો, આ બધી ઘોડી હોજી હોય, છોકરાઓને ગમે ના બેહાડી દે, ખીલે બાંધી લગામ વગરની પણ ઉપાધિ નહીં બધી કઈ.
રામ રામ દયરાને રામ રામ.
મારી માય એ મારતા લાલા જાય ઘોડા ઠપટ
હાલ નહીં મારું. હું બેહી જા, હું બેહી જા.
જો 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 એક મારે ભાઈ બેઠો લાલો જો. હાલ એ બેઠી ઉતરી જા હાલ. જો પછી એને હે ને પછી માથે ન બેહાય.
મારો સારું ગાંડો.
વીરુ હાલ હેઠો ઉતરી જા દીકરા, હાલ આવ. હેઠ ઉતરે જવાય. જા આગળ અમારા ગુમાન પાછો દેહમાંથી ભૂગયો. તારે ગુમાન કઈ વાતું કરાવ્યું આમાં? હે
મારો દીકરો
નથી કરાવ્યું? ફોન તો લાવ્યો ને, કાપડા ફોન લાવ્યો.
હું કે ગુમાન
ને તમે હાર બાર ને એક પહેરાવ્યો તો તીન ગુમાની આમ લાલા ને ને
કરાવી એમ.
ગુમાની ગુમાની ડબ્બો મૂક્યો પાણીનો ઊનો કરવા.
કપટ ખાઈએ, બીજું કઈ ખાવું નહીં આમાં ડાયરામાં.
જો ઓલા પાણી જ છે ને કા.
પાણી છે.
કઈ રાતી કાં તાર પાણીમાં ડૂબતી રાખે?
ડૂબતી રગ ન જ.
તો
હું એકલો આવી જાય, સમજ જાય.
હા.
હાલો, 6:30 થઈ ગયા, ઘોડાઓનો જોગાણનો ટાઈમ થઈ ગયો.
આ પાણી જોગાણ, આ જોગાણ હાટું ગરમ કરે પાણી.
હાલો તો હવે. હા હો, જોગાણ હારું. જોગાણમાં ગરમ પાણી અત્યારે ઠંડીમાં ગરમિયા મરી જાય.
હમ. આ
ઠંડીમાં ગરમ પાણી દઈએ ને ઘોડાઓને, સ્ફૂર્તિ વાળા રહે આપણે.
હા હા, એટલે જોગાણમાં ગરમ પાણી નાખીને પલાળવાનું હોય ને.
જોગાણમાં ગરમ પાણી હો પલાળતા.
હા, એટલે આ માહિતી તો આપવા જ ઘોડાવાળા જવો તો ખબર પડે ને ભાઈ. લાલો ઉસ્તાદ થઈ ગયો. હા, આવે ને જો
બે બે.
જોયું ને, એટલે લાલો સાપડા ચાલુ કીધા મારવાના. ગુમાની હમણાં નયો થઈ ગયો કે નહીં? નથી હમણાં એક શરીર તારું બને ગયો કે નહીં?
ગુમાન માંડવી હેઠવી આપણે શું કરવું?
ઈ જ થાય નક્કી ગુમાન તો ગાયનો.
હે હા, તો હા શું બને.
આપણે ગાય રાખી હજ ગનાવાડીએ. એક ગાય ગતતી હતી, બીજી લઈ આવ્યા. 7-8 લીટર અત્યારે દૂધ છે, વસેરાવને પીવડાવવા. આ ક્યારો આવ્યો ત્યાં અમે જવું નથી દેતા. આવો કતોલમાં ભર્યો આખો તબેલો રૂમ. આ અત્યારે મૂકી દેવાના સાઈડમાં, હવે ઉનાળામાં દેવાના જવ.
અટાણે જવું નહીં આપવાના.
અત્યારે જવ નહીં દેવાના,
હા હા,
અત્યારે પીર ઉપડે આમાં જવમાં એટલે.
હા હા.